તો હેલો મિત્રો, તો કેમ છો તમે બધા? મજામાં છો? જય માતાજી, જય શ્રી રામ. તો ચાલો, આપણે એક કામ હતું, જો કે આપણે પાછલા વિડીયોમાં ને આપણે સાળંગપુર ગયા, એમાં એક આપણે ભાઈની કોમેન્ટ આવેલી હતી. તો ચાલો હું તમને બતાવું શું કોમેન્ટ હતી એ. તો મિત્રો, આપણે કાલે છે રજા, તો આપણે એક રાઈડ પર જવાનું છે કાલે. તો હું તમને પહેલાં એક કોમેન્ટ બતાવી દઉં. તો આપણે આ ભાઈની કોમેન્ટ હતી કે ઢાંકણું નથી કે શું પેટ્રોલને આપણે સ્પ્લેન્ડરમાં લોક નથી ને ઢાંકણામાં, તો આપણે એ નખાવા જવાનો છે આજે ફાઇનલી. જો ભાઈ તમે જોતા હોય તો કોમેન્ટ કરીને કહેજો. તો આપણે ફાઇનલી હવે એ લોક નખાવા જઈએ અત્યારે, અને કાલે આપણે જવાનું છે રાઈડમાં. તો ચાલો અત્યારે જઈએ આપણે, પહેલાં લોક લખાઈ આવીએ આપણી સ્પ્લેન્ડરમાં, પેટ્રોલના ઢાંકણામાં લોક નથી છે. ચાલો તો જઈએ.
તો ચાલો મિત્રો, આપણે લઈને આપણે ઉસ્તાદજી લઈને આપણે નીકળી ગયા. પહેલાં આપણે લોક નખાઈ દેવી આનો, અને કાલ જાવું આપણે એક મસ્ત રાઈડમાં. તો તમે એવી ને એવી કોમેન્ટ કરતા રહેજો એટલે અમને મજા આવે. આપણે એક અઠવાડિયાથી ક્યાંય રાઈડ પર ગયા નતા એટલે મજા ન આવે. સન્ડે રાઈડમાં ગયા હતા આપણે લાસ્ટ એફઝેડ લઈને આપણે, અને સ્પ્લેન્ડરની લાસ્ટ આપણે ગયા હતા સામે સાળંગપુર. અત્યારે આપણને થોડી થોડી ટાઈટ હોય છે અને ટાઈટમાં રાઈડ કરવાની ફૂલ મજા આવે. તો મિત્રો, અહીંયા ચાલે છે અત્યારે રોડનું કામ, જુઓ સારું જલ્દી બની જાય તો મજા આવે. આમાં કંટાળી ગયા હવે આખે આખે. કાલે આપણે જવાનું છે ને એ ઓફ રોડિંગ જ છે ફૂલ. <laughs> જો અહીંયા આવી ગયું છે આપણે ઓફ રોડિંગ. કાલે આની કરતાં પણ મસ્ત ઓફ રોડિંગ જોવા મળશે તમને. ઇતને સારે ટ્રક અપને કો જાના હે ગાઈસ. આપણે જવાનું છે જમણી સાઈડ અને અહીંયા બધા ટ્રક જાય છે ડાબી સાઈડ. ઓ ભાઈ, જગહ દે દે યાર થોડી સી. ઓહો હો હો, મિલ ગઈ યાર, મિલ ગઈ, મિલ ગઈ, મજા આ ગયા. પોલીસ. મિત્રો, તો આપણે આવી ગયા અત્યારે ગેરેજ પર. લોક નાખવાનો છે એનો, હા ઢાંકણાનો.
તો મિત્રો, ફાઇનલી આપણે આ નીકળી ગયા. આપણે નખાવાનો હતો લોક ને જોડે જોડે નખાઈ દીધો છે ક્લેશ વાયર પણ. ઓ, સામે સનસેટ, એક્ઝેક્ટ આપણી સામે સૂર્ય દાદા. ને જો મિત્રો, જો આપણે ભાઈ પેલા ભાઈ કોમેન્ટ કરી હતી, મારું ઢાંકણું નથી. જો મિત્રો, આપણે ફાઇનલી નખાઈ દીધો છે લોક. ને કોમેન્ટ કરતા જજો, મજા આવે ભાઈ. તમે કોમેન્ટ કરો, મને મજા આવે. તો કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. જો ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. દેખાતું બંધ થઈ ગયું બધું, એટલી ધૂળ ઉડાડી ટ્રકવાળાએ. હમ હમ હો ભાઈ, તેના અવાજ આ રહી એ આને અવાજ આવે છે બહુ, આને કાઢી નાખવું પડશે એવું લાગે. જો હવે બંધ થઈ ગયો. ચાલુ બંધ ચાલુ બંધ ચાલુ.
તો હે યુટ્યુબ ફેમિલી, તો ફાઇનલી આપણે પહોંચી ગયા ઘરે. જો આપણે ઢાંકણું નખાઈ, લોક નખાઈ દીધો છે ઢાંકણાનો. તો આપણે આ વિડીયોને કરવી અહીંયા પૂરો. જો તમને સારો લાગ્યો તો લાઈક કરો, ચેનલમાં નવો હોય તો સબસ્ક્રાઈબ કરજો. અને કાલે આપણે જવાનું છે એક મસ્ત રાઈડમાં, તો તમે કાલ જોવાનું ભૂલશો નહીં. તો વીડિયો કેવો લાગ્યો કોમેન્ટ કરીને કહેજો. ચાલો, બાય બાય.